Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે છે આપણો નવો વિડીયો, આપણે સાંજે શરૂ કરીશું, કેમ કે અટાણે બધા દોસ્તાર આવી ગયા Cricket Boxમાં. મેં Cricket Boxમાં બનાવું ને એક વિડીયો. તો અટાણે હું, મિતભાઈ બધા Cricket Boxમાં આવી છે. તમે વિડીયોમાં છેલ્લે લગી બનાવી જો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે નીચે જઈને બધા મળે મળાવું. મિત્રો, જો મિતભાઈ આવે છે લિફ્ટમાં, જો અહીંયા અહીંયા ખૂણામાં હમણાં આવશે હો લિફ્ટમાંથી ફોર્મ કરતા. જો મિતભાઈ આવી ગયા છે. જો ફેનિલભાઈ તો હજી ઘરે નથી આવ્યા. હા ભાઈ, ના 15 મિનિટ પહેલાં ફોન આવ્યો હતો ને 15 મિનિટ પછી નીચે બોલાવ્યો, તમને ખબર હશે લોકો. તો કાંઈ નહીં, આપણે Cricket Boxમાં આવી છે, જોઈએ આ ભાઈ કેટલી સિક્સ મારે છે એ બધું તમને બતાવીએ. આ ભાઈનું ખાસ બતાવી તમને, કેમ કે ઓલા વિડીયોમાં આ ભાઈને તમે વિડીયો જોયો છે કેવો રોસ્ટ કરી નાખ્યા હતા આપણે એ. કાંઈ વાંધો, હાલો આપણે વિડીયો બનાવી લેજો. તો મિત્રો, આપણે મિતભાઈની ગાડી લઈને નીકળી પડ્યા છે. અટાણે અહીંયા પૂગ્યા છે આપણે કેનાલ રોડે છે વાંહે Cricket Box. કેમ કે આજ બપોરે બધા નક્કી કર્યું, સમજાય કે Cricket Boxમાં જવું છે. બપોરે નક્કી કર્યું કે સાંજે વહી જવાનું, સમજાય એવું બધું છે આપણે. અહીંયા અટાણે 5-6 દોસ્તા પૂગી જાય છે. ફેનિલભાઈ ને બધા થોડીક વાર લઈને આવશે. આવડું આજ એમાં જ લ્યો તો આ ઘરની પાસે છે ઓલો ને. તો કાંઈ નહીં મિત્રો, જ્યાં પૂગી જાય છે એ લોકો એને આપણે ત્યાં જઈને બતાવી કોણ કોણ આવવાના છે. અમે 16માંથી હવે 10 જણા વધ્યા છે, હજી જોઈ કેટલા ઘટે છે. રોંગ સાઈડમાં આવી છે હેલ્મેટ વગર.
सिस्टम पाड़ देंगे, सिस्टम पाड़ देंगे।
કેમ બાકી ટાપુ છે આપણો. કાંઈ નહીં મિત્રો, આપણે હમણાં Cricket Boxમાં જઈને મળવી. જોવો મિત્રો, આ બધા નવા નવા ઘણા આવ્યા છે આમાં. આ એક ભાઈ નવો, બીજા બધા જો હર્ષિલભાઈ, કરણ, દર્શનીયો, શુભલો. જા આ લોકો બંધ ન કરી દીધું ને,
હા, ભલે. શું જોયું?
આવા દે
લ્યો, આમ ગયો.
હોય જો ઓલા કલણભાઈ.
દા
આ બે ટીમ છે, ટીમ પાડી આ બે.
હાલે હાલે આને
હા ભાઈ મિતભાઈ, જો
બોલિંગમાં
આપણે આ ભાઈની ટીમમાં, જો અમારી ટીમમાં એક આ આ આ અને હું, ચાર જણા છે આપણે.
જો હું હોય ને
હા, એ બરોબર જ છે. હાલો.
જો હા ભાઈ બધાને ફોન કરે છે. જો Cricket Box ખાલી.
આજો આજો, હાથમાં જો તું ખાલી.
ઓ હા હા, આજ નક્કી દાંડિયા બાંડિયા ખડવા દાંડી ઓળખું કઈ.
અરે સ્ટાઇલ તો રમાડ પેલા. 8 8 ઓવર.
8 8 ઓવર બરાબર. અને 6 4 છે.
કેપ્ટન, બે કેપ્ટન.
આયા જ હોય ને, આયા નો હોય.
હા, 6.
હા, એ 6 ને 4 બે.
આયા હું કાંઈ કઈ નહીં.
ના ના, હા, રન ભાગી એક બી.
આ રન ભાગી એક નહીં ને આયા.
આને
ઉપર અડીને જાય તો નીચે 4.
એટલે
એટલે ઉપર અડીને જાય 4 જ આવે.
ઉપર અડીને સીધું અડે તો 6 ગણાય.
નો ગણાય, નો ગણાય. ઉપર અડે 4 જ ગણાય.
6 ગણાય.
એ દર્શનિયા 4 ગણાય.
6 ગણાય.
આઉટ નો ગણાય. ઉપર અડે ને આઉટ નો ગણાય. આપણે 4 ગણો.
આઉટ ગણાય.
તને કહું, આપણે 4 ગણવાનું.
ઉપર અડીને આવે ને એટલે કેચ પકડીને પછી આઉટ ગણાય.
આવડ ગણાય એવું ઉપરથી.
ફોર ગણ ને, ફોર ગણ ને તો આઉટ નહીં ગણાય. ફોર ગણ એટલે આઉટ. એ આઉટ નથી એ ભાઈ.
નાખે છે. જો, હા ભાઈ, ફોન જોવા આવ્યા.
આ ગાને બેટ જ ફેરવે. આના બાબા લો લો લો, મારા ભાઈ બળ બહુ કરે. વાવ,
લાલ પટ્ટા લઈ દો.
આ બોલ તો
મેગીભાઈ આવી ગયા છે માર્કેટમાં.
મારો વિડીયો ઉતાર્યો ને. આ હું એનું વ્યસન રહ્યું ને અમારે. હા,
ठीक है।
એક થાવ છું.
મહાશિવરાત્રી.
મેગી બોલિંગ કરે છે, તમે જોવો, તમે જોવો, ખાલી આ જોઈ લ્યો.
હાલે હાલે તો તાર ગમે એમ.
આવું છું અહીંયા, હું બધું સંભાળ લે. આઠ. સુરેશભાઈ જો, હલસીર, ઓલો કલણીયો, છુબલો, ફેંટો, જઈલો બધા આવી ગયા છે અહીંયા. જોવો.
આ છે ને ખરીદાઈ ગયો છે.
કેટલામાં?
पैसा ही पैसा होगा।
વાઘ આવ્યો. ઓહો હો હો, વેચાઈ ગયો. હાલો.
કુતરી કુતરી કુતરી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો બાધે, જો બધા, જો બાધે, જો ફેની, જો બાધે, જો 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 બધા સમાધાન કરી નાખ્યું છે. પાછા એ બધા જગ્યા. આ ભાઈ જો, આ ભાઈ જો, બોલની જગ્યાએ પોતે આ રમે છે. મૂકો ફોન.
એકાદા રન જ નથી મારતા બહુ સડી
કલણભાઈ જો તમે ખાલી ભાગવાની તૈયારી ન હોય ની જેમ. જો અમે તો એમની છે. જો ફેનિલભાઈ, જો દર્શનભાઈ આપણે કેપ્ટન છે આ ટીમમાં પાછા, સમજ્યા? અને આ ચીટિંગ કરે બહુ ભાઈ. આ કલણભાઈ આવ્યા છે મેદાનમાં.
આમ જો હું ખુલે તો જ આમ જો બાવળા ઉપ
બાકી બાવળે મગા ઉ આજો આજો, હજી કાંઈ નહીં થાય, હજી કાંઈ નહીં થાય.
ઉતરવા દે તું.
કેટલા કરવાના ભાઈ આપણે?
મેદાને મેદાને જો 72 રન, 72.
ઓ my God, PP Sevani કા માલિક.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
10 ઓવર છે ને.
હા, જીતી રહેવાના 5 ઓવરમાં, ઓવરમાં, ઓવરમાં.
जलवा है हमारा यहाँ।
જોઈ લે. આ! આ! આ કોની ટીમમાં છે ખબર ન પડતી મને.
100 રન ગણજો તો.
બે ગાંધી ફાળો. વાવ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તો મિત્રો, તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો. અને Cricket Box માં ગયા હતા, બહુ મજા કરી અમે બધા. તમે જોયેલો છે. તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે આવા નવા નવા વિડીયો લાવતા રહેવું છું, તો વિડીયો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ આપણે નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
Last one to die.